નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
શ્રી આપાગીગા નો ઓટલો ચોટીલા દ્વારા જુનાગઢ ભવનાથ ખાતે અન્નક્ષેત્રની 2 તારીખથી શરૂઆત કરવામાં આવી. શ્રી આપાગીગા નો ઓટલો ચોટીલા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદ અન્નક્ષેત્રની આજથી જ શરૂઆત કરી દેવામાં આવી છે. મહંત શ્રી નરેન્દ્ર બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વધારેમાં વધારે લોકો આ અન્નક્ષેત્રમાં પ્રસાદી લે. બધી જ રસોઈ શુદ્ધ ઘી અને સિંગતેલમાં બનાવવામાં આવે છે.
શ્રી આપાગીગાનો ઓટલો ચોટીલા, અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આશીર્વાદ, ભગવાન ભોળાનાથ, મા બહુચરાજી અને દ્વારકાધીશના આશીર્વાદથી ભવનાથ ક્ષેત્રની અંદર મેળાની જમાવટ ધીરે ધીરે થઈ રહી છે. ત્યારે શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા જેમ જાહેરાતો કરવામાં આવેલ હતી તે જ પ્રમાણે આજે 2 તારીખ શનિવાર સવારથી મહાપ્રસાદનું અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા આવે તેવી બે હાથ જોડી અને મેં વિનંતી કરીએ છીએ. સાથે સાથે આજે પણ આપ ખૂબ મોટા પ્રમાણમાં લોકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. રસોડાનો ધમધમાટ કાર્યકર્તાઓ દ્વારા થઈ રહ્યો છે. ત્યારે આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા આવે. દરરોજ સવાર, બપોર, સાંજ બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી અને શુદ્ધ ઘી અને શુદ્ધ સિંગ તેલની અંદર દરેક વસ્તુ કાર્યકર્તાઓ દ્વારા પીરસવામાં આવે છે. આ ઠાકરનું રસોડું છે, આપો ગીગો ઠાકર ચલાવે છે. આપ સૌ મહાપ્રસાદ લેવા આવી અને અમને અભિભૂત કરી અને આશીર્વાદ આપશો એવી અપેક્ષા. બોલો શ્રી આપા ગીગાની જય, શામજી બાપુની જય, સદગુરુદેવ શ્રી જીવરાજ બાપાની.